પેટલાદમાં આવેલી આર કે પરીખ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં માઇક્રો ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ સરદાર પટેલ યુનિવર્સિટીમાં પ્રથમ નંબર મેળવી પેટલાદ કોલેજનું ગૌરવ વધાર્યું છે. માઇક્રો ડિપાર્ટમેન્ટના બીએસસીના છઠ્ઠા સેમેસ્ટરમાં અભ્યાસ કરતી મકવાણા કેયા દુષ્યંતભાઈએ સમગ્ર સરદાર પટેલ યુનિવર્સિટીમાં પ્રથમ નંબર મેળવી પેટલાદ કોલેજ અને પેટલાદ પંથકનું ગૌરવ વધાર્યું છે. કોલેજ પરિવારે તેમને અભિનંદન પાઠવ્યા હતા. પેટલાદના દંતાલી રોડ પર આવેલા આર કે પરીખ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં સાયન્સ વિભાગમાં બીએસસીમાં માઇક્રો ડિપાર્ટમેન્ટમાં એસપી યુનિવર્સિટી દ્વારા લેવાયેલ સેમેસ્ટર છની પરીક્ષામાં પેટલાદ કોલેજની કેયા મકવાણાએ સમગ્ર યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. યુનિવર્સિટીમાં પ્રથમ નંબર આવતા કોલેજના આચાર્ય અને અધ્યાપકોએ તેને અભિનંદન પાઠવ્યા હતા. પ્રથમ નંબર આવતા જ કેયા મકવાણાએ તેની પ્રતિક્રિયામાં કોલેજ પરિવાર અને માતા પિતાના મહત્વના ફાળાને લઈને સિદ્ધિ મેળવી હોવાનું જણાવ્યું હતું.
અ, મારું નામ બળદેવ જોશી, વિભાગીય અધ્યક્ષ, microbiology department, Shri R K Parikh arts and science college, Petlad. કેઆરડી મકવાણા આ વર્ષે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા લેવાયેલ બીએસસી સેમ સિક્સની પરીક્ષામાં યુનિવર્સિટી લેવલે પ્રથમ રેન્ક મેળવેલ છે. અ, કેયા પોતે ખૂબ જ હાર્ડવર્કિંગ છે અને અ, ડિપાર્ટમેન્ટના નામને અને આખા કોલેજના નામને એણે ઉજાગર કર્યું છે પેટલાદ ખાતે.